સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે સાડા છ થી પોણા સાત જેવું થઈ ગયું ને હું ઉઠી સાડા પાંચ વાગે. અમારે ઓલી વાડી આવે સવારે વાટવાની, સવારે હાવ વાઢ્યા વાગે જાય. પેલા મશીન આવ્યું હતું, મશીન ન વઢાણી ને કંઈક બે ક્યારા વાઢ્યા ને એમાં જાડી મોટી વઢાણી. પછી આપી ઉધડી તો ઉધડીમાં અડધા ખડી ગયા માણસો, એ વયા ગયા ધાણાના ઓપનરમાં ને વાહે બે વધ્યા ને બે કીધા બોડીમાંથી ને એક ફૂલગર પાંચ પાંચ જણા જાય જવાર વાટવા. કૃષ્ણા બેસીએ બકાલે ને મેં જાકડી શાક નાખ્યું ને સાહ મૂકી, સાહતા થઈ ગઈ. ભેરા રોટલા ને શાક ને સાહો ને એવું બધું બાંધતા જાય ને માણસો આવે ને ને શાક ને સાહ ને એવું બધું દેવાનું છે. એટલે બધું લેતા જાય ને તો ઉપાધિ સાનો થર્મોસ ભરી દે હું ને સાયર ઉપર એવો ને એવો રીએ હાથ લગન. નકર તો હું જાઉં તો માણીગો માંડીએ સા બનાવીએ, એટલે એવું બધું છે. આ મશીન તો તમને કાલ કૃષ્ણાએ બતાડ્યું છે. આ મશીન લીધું તે હું સારું સારનું કટિંગ ને એમ કે આમાં બધે કઈ ઓગટ ન કાઢે. હાલો, સાહ તો થઈ ગઈ. હવે જો સાહમાંથી માખણ કાઢવાનું છે. ગવાર બટેટાનું શાક નાખ્યું તો આગળ પાણી નાખી અને ઢાંકણું પેક કરી દઉં એટલે ચાર પાંચ સીટી થાય, શાક સડી જાય. હવે મૂકવી તાવડી, તો તાપ કરું હું. તાપ થઈ જાય ને તાવડી ઠાવકે તપી જાય. બનાવી નાખી રોટલા. એક તો જા રસની કોથરી હે, ઘડીકમાં તાપી ન થાય. નાખી એકાદી વધારે, ઝટઝટ થઈ જાય ને તાપ. થઈ ગયો તાપ, મૂકી દે તાવડી, બનાવી નાખી રોટલા.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો હજી હાડા હાથે નથી થયા ને હું ઉઠી ગઈ ને મારે મેં જો ઉઠીને સાહી મૂકી, શાક નાખ્યું, રોટલા કર્યા, રોટલીયું કર્યું, મારે મેં એટલું કામ કર્યું ને હું તો હજી ઉઠી જ રહી, મેં હજી તો કંઈ કામ તા નથી કર્યું. ને અહીં શાક શાક સડે તો કે સડે તો ગયું, સીટી કરવાની બાકી છે. મારી માં કે વરાળમાં બફાઈ જાય કે સીટી નથી કરવી. અહીં જોઈ લ્યો, અહીં સાહી મૂકી દીધી, મસ્ત મજાની સાહે થઈ જાય આખડી. અહીં રોટલા જો કરે માગતી જાય, જોઈ લ્યો રોટલી કરી નાખ્યું મોર, હવે રોટલા કરે. ફફાક મેરીનો રોટલો નાખાય તાવડીમાં, સરખી તાવડી ભાંગી જાય.
તો થાય.
હાલો, તો જરાક લેટ વધારે કરે એટલે મજા ન આવે, એટલે હું ઢોર કરા નીકળી જાઉં. હું એના પાંચ જાજી ઘડ ચાકુ નહીં હવારમાં, હવારના પર પછી ખોટો દી બગડી જાય આપણો, એ ધંધો કરાય જ નહીં.
આની કરીને કરતા ભાગ્યા હું હારું મૂંગા પ્રાણી કોરા. હા, પરમાં આને જોઈ લઈએ એટલે દી હારો ઉગી જાય આપણો ભાઈ, કઈ ન ઘટે એમાં. જોઈ લ્યો એને, આને જોઈ લ્યો કાને તમે પૈકે લાગી લ્યો, માતાજી દયા કરો, ગાય માતાજી પૈકે લાગી લ્યો સવારના પોરમાં, એટલે પછી કાંઈ ન ઘટે એમ. જમણા હેઠે રોટલી ખવડાવી દો, જે તમારે જોતું હોય માગી લ્યો. એટલે ભાઈઓ ભાઈઓ, બાપો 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 બાપો. નીતિન જો આ ભીને દોવે, આ ભીં મને બહુ મારે. મારા પપ્પા ઘરની ભીંનામાં દોવે, તમે જોઈ શકો છો મિત્રો. આવું બધું છે કા ભૂરી? હા, હાલો કામકાજ કરવાનું ચાલુ કરીએ ધીરે ધીરે. કાંઈ પણ બુંગિયા કેમ કે ભાઈ શું હવે પૂરી શી શી કરે જો, શું કરે હે? હા હા, શી મને દેખીને સીએ નહીં કરે. હા, હાલો મારે મારો કામ ધંધો કરવો, તું તારું કામ કર હાલ. મસ્ત મજાના સૂરજ ભગવાન ઉગી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. જોઈ લ્યો, હવે મસ્ત લોકેશન આવે.
રોટલા બની ગયા, ટિફિન ભરાઈ ગયા, સાય ભરાઈ ગઈ ને હવે સેલો સા ને હવે એક દૂધ ભરવાનું બાકી છે. ચા કેટલી દૂધની ભરી આવ્યો નીતિન. નીતિન હવે સેલી ભી હે ને દોઈને આવે ને તો દૂધ ભરી દે. પછી આ બધાને ભાગતા કરી વેલેરા પેલા પૂગી ગયા હે, બોયડેથી જવાના હતા ઈ તા. દાંતડાની વાટ જોતા હે. દાંતડા હવે તમે ત્યાં લઈને જાઓ તો અહીંયા વાઢવાનું ચાલુ કરે. આજ તો એમ કે પેલો દિવસે ને જાય ને એટલે દાંતડા મૂકી, કાલ તો જાય એટલે વાઢવા વર્ગી જાય.
હાલો તો જઈએ હવે અમે દુકાને, ને મારા પપ્પા નહીં રે દુકાને, મને મૂકીને વયા જાહે, હું રે. મારા પપ્પા અમારે ગુંદરી વઢાય હતી, માણસો આવ્યા વાઢવા. મારા પપ્પા એનું ટિફિન લઈને ત્યાં વયા જાય, હાંજે આવી છે. હું દુકાને બેહી, મેં મારું નોખું ટિફિન બાંધી લીધું ને નીતિન ઘેર ઢોરનું કરી છે, મારી માં ઢોરના કામમાં ટેકો દે છે, ઘરનું કરીએ. બધા એક એક કામ સંભાળી લીધું. વીડિયો મેં ભેગો લઈ લીધો. મેં કીધું મારી માન તારે ટેન્શન નહીં, આ તમારો કાયમનો ધંધો છે એટલે મને તો ફાવી ગયો, વાંધો નહીં આવે. વાતો જીકોયડા રાખી મિત્રો આવી રહ્યા. હા, એ આગળ પૂગવા આવ્યા, હવે બસ બોરડી અડધે તો પૂગી ગયા. આગળ બધું બાકાલું મારા પપ્પા બાર બાર મને રખવી વયા જાય વાડીએ, દાંતરડા ટિફિન સાઈએ ભેગો કરીને લઈ જાય જગમાં, એ કઈ ટેન્શન છે નહીં. હાલો વાંધો નહીં, તો હવે આપણે મળીએ નિરાંતે. જોઈ શકો છો તમે કેવો મસ્ત તબેલો છે, જોઈ લ્યો ભીહુનો.
આપણે જે વસ્તુ ગમે એ જ અહીંયા આડી આવે એટલે બહુ આનંદ આવી જાય એમ. હાલો, અટાણે વાગ્યા હાંજના પાંચ ને હું એકલી એકલી બેઠી. સવારની આસ્તે એકલી જ છે હું દુકાઈને. મારા પપ્પા છે નહીં, મારા પપ્પા મજૂર આવ્યા પાંચ, ગુંદરી વાટવા વયા ગયા હવારે મને મૂકીને. બપોરે એકલી એકલી ખાઈ લીધું, હું એકલી હતી બહુ ખાવું ભાવ્યું નહીં. ને સવારથી બપોર સુધી બારોબાર બકાલું રાખ્યું હતું ઓટાડીએ ને અટાણે બકાલું બધું અંદર રાખ્યું, એવું બધું છે. નાસ્તા દૂધનો બહુ ઉપાડ થયો, દૂધ બધું વેસાઈ ગયું. બપોર થયું ને તાતા અગિયાર કા પંદર કોથળી હતી દૂધ, આખે આખું દૂધ વેસાઈ ગયું. સાય હવે અટાણે ઉપડી છે દૂધનું અટાણે બહુ બધા પૂછવા, પણ પૂરું થઈ ગયું, ક્યાંથી લઈ આવ દેવું, એવું બધું છે. ને તેજી આગળ આવી હતી, બરકીથી ફોન કરીને ઘડીક વાર તું આવ હથવારો, તો ઘડીક મેં કીધું વાતચીત કરીએ ને બેહીએ, તો મારે એમ થાય કોક છે માણા પાસે. ઘડીક વાર આવી હતી બેઠી ને મહેમાન આવ્યા નહીં નથી વહી ગઈ આગળ, એવું બધું છે. હાલો વાંધો નહીં, ફરી મુલાકાત કરશું. અને અહીં છે ને પાસે સમય જે સપ્તાહ બેઠી ચાર દીની કાંઈક છે એમ, તો સપ્તાહેથી માણા હે દુનિયાનું અવર જવર કરે એવું બધું છે. ને બારોબાર ડોહી બેઠી તો આગળ કીધું કે બેહવા આવી હતી, મેં કીધું આજ તો એકલી જ છે કીમાં હું બેહવા, પણ આગળ ઘડીક જાય બેહવાની, હામું જ છે કઈ ઓલું છે નહીં. તે વળી કોઈ ઘરાક કે આવી તો વળી સમજાવી જાય, ત્યાં હામું થી જ દેખાય કોઈ આવે તો અહીં દુકાઈને. હાલો તો હવે વાયગા હાથ સાડા હાથ જેવું થયું, જાય હું મારા પપ્પા બે ઘેર થઈ ગયું અંધારું ઘમ ઘોર. ફોન આવ્યો તો નીતિન નો કે કાલ મજૂરી કે વધારે આવવાના છે તે મારે કે જાવું દાંતડા લેવા, કે તમે બાપ દીકરી બે વહેલા આવતા રહેજો એ કે આજ કે આજ વહેલા જાય નકર આઠ જેવું થઈ જાય અમારા ગામમાં. એ વાટાણે જ બધા સાઈ દૂધ વાળા એ વાટાણે જ આવે લેવા. અટાણે જો હાલતા થયા ને તો મોટરસાયકલમાં સડી ગયા, ચાલુ કરી લીધી, તાળું બાળું મારી દીધું, તો એક ભાઈ દૂધ લેવા આવી. મેં કીધું બેન દૂધ તો બપોરે જ પૂરું થઈ ગયું, એવું બધું છે. ને અહીં જો વેકરે ભીગા, આ તો સારું છે મોટરસાયકલમાં લાઈટું છે, નકર વેકરામાં પડી એમ છે અટાણે. એવડા થડકા આવે ને અહીં કે વાત પૂછો માં તમે, રસ્તો એવો ખરાબ છે કે હા વાલા તો બાઈ જાવક આવક કરવી પડે આમાં બે જણાવને. હવે મારે મારી માને કેમ વેલા મોડી મને સ્કૂટી લઈ દે હતી, કાંઈ નહીં, હું એકલી હું આવક જાવક કરી શકું ને મારે દુકાને જાવું હોય તી. મારી માને આપણે જોઉં કે આમ મારે કેવું નથી, પણ કાલે છે ને એના ફોનમાં વિડીયો જોવે ને એટલે એને ખબર પડી જાય કીધું સ્કૂટી લેવી. આમ નથી કે હું કાલે વિડીયો જોવે ને એટલે જોતી જોતી પછી મને કહે કે લે તારે તો સ્કૂટી લેવી લાગે વિડીયામાં મૂક્યું હતી. ને ડેલો તો બોન હોય કે ખુલ્લો હોય, ન્યાલ કર્યા બાપ ખુલ્લો છે, એના કરતા અંધારાનું હેઠ ઉતરીને મારે ખોલવા જવું પડે ડેલો. હાલો વાંધો નહીં, આપણે વિડીયો આજ પૂરો નહીં થાય એટલે ઘેર જઈને મારી માની મુલાકાત તમને કરાવવી જ પડી. હાલો તો અમે પૂગી ગયા ઘેર ને છે ને આજ આખા દિન માલિકો જે રૂપિયા કામીને આવી ને મારી માને હાથમાં દઉં જઈને, એટલે હું મારી માને આમ થોડો ગરક થાય કે હું દીકરા તો બધા કામતા હોય પણ મારે મારી દીકરી કામીને આવી.
મારી દીકરી કામીને આવી.
માગતા ચાલુ છે મને કે બનશે મહેનત માથે જાય નહીં મારી.
હા એકલે
રૂપિયાની ભૈરી માય ઠેલી આખી
ઈ તો ઠીક ફરવતું તું એકલીને.
મઈ જાવ નો હરવે ને રૂપિયા કામમાં હોય તો રહેવું પડે, દુકાઈ એકલાવ નહીં તો પછી.
હા વાત છે તારી. હા, સાચી વાત છે. હાવ કો આ ઢાળિયાની લાઈટ નથી ને તે હમું કરવું જોઈએ. જો અંધારામાં નીતિન ભીહું દોવે.
હા,
એ તો કહું જોતા ખરી.
મેં કીધું આજ વિડીયો પૂરો નહીં થાય દઉં, કે મારી મા પાસે થોડા ગપ્પા મરવી લઉં એટલે થઈ જાય પૂરો.
દવા લઈને તાજે તાજું પીવરાવે.
જઈ લેજો નીતિન, હજી તો દોઈને આયલું આવે. જો અંધારાને બહુ નહીં દેખાય, નથી દેખાતું. તાજે તાજું દૂધ મેખું તગારામાં.
ખવડાવીને પછી પાછું મૂકવાનું, એટલું પીવરાવી દેવાનું.
ભાઈ ભાઈ, આવી જિંદગી તો મને લાગે માણા હે નહીં જીવતા હોય.
બે આસર ધવરાવાના, પછી પાછું એક ટોપડી એક પીવરાવી દેવાનું.
હા, ભલે એક મેં ઇન્સ્ટાગ્રામ માં રીલ મૂકી ને એમાં એક ભાઈ એમ કીધું કે તમે પાડીની તો નોકરી હારી કરો, પણ તમે કઈ ખાધા પીધા રાખજો,
એટલે તો જ એને એ આ હાથી જ ભાઈ એની એવી છે પેલેથી.
નકર અમારો ખોરાક તો હાસી જ હોય બધી.
હા,
કોઈ દી નમરે કે આમ ઓલું ખોટું આપણે કઈ ખાધું એવું.
હવારી એને દહીં ને ટાઢો રોટલો ખાવો છે.
મો દેખાય ને હેઠ આખો દી નથી દેખાણી આજ તો ભૂરી.
મારે હજી દીકરી નાવા જાઉં, નાવાની નવરાત ન થાવી.
અરે ઈમ થોડું હાલે.
આખડી લીલું ફૂઈ ને રાંભી ફૂઈ ને આવ્યા તા બે હવાથી.
ઇંગ્લેન્ડ વાળા મહેમાન
હા, તે બે હવા આવ્યા તા, ચા પાણી.
આખું અંજાય, આખું અંજાય આનિયો.
હા, ચા પાણી કરીને પીવરાવ્યા ને પછી બાપુને જો રોટલી બનાવી દીધી.
હમ
રોટલી બનાવીને જે આગળ બાપુને ખાવા આપ્યું, રોટલા બનાવ્યા. હું ડિસ્કા કરે તું તા?
હારું, બીજું હું તને ગમતું તું મારા વગરનું?
આ ભીહું ઘુમરે ચડ્યું એકલીને. હા, કામ હોય તી.
બકાલું બધું પૂરું થઈ ગયું આજ, બરોબર?
હા
હવે છે ને કાલે લેવાનું જ જાવું.
હા
કાલે દુકાન બપોર સુધી જ ખુલ્લી રાખવાની છે, એટલે બોર પછી રોગું બગડી જાય, નવું લઈ આવીએ. નહીં પ્રમદી જાહે, મારા પપ્પા લઈ આવી છે.
હા ઠીક. હા ઠીક.
અટાણે ગવાર તા બપોરે જ ગવાર ને દૂધ પૂરું થઈ ગયું હતું.
એટલે કાલને જવાનું તું કઈ ને?
કાલે બપોર સુધી જાય, બપોર પછી સરપ્રાઈઝ છે.
ઠીક, બપોર સુધી જવાનું છે ને? હા ઠીક.
હમ મિત્રો માટે બહુ સ્પેશિયલ સરપ્રાઈઝ છે.
ઓહો. હા થાવ હાલ તો હવે. હા તો હવે મને તો મૂક.
તે મારા હાટું કામ બનાવી રાખ્યું મળી ખાવાનું.
તારા હારું બટેટાનું ને ગવાનું શાક છે ને ગર ને ઘી,
એ તો મળી હવારનું શાક છે, પાછું કામ અટાણ કર્યું
ગર ને ઘી ને રોટલીયું ને રોટલા. જો સુલો હરગે આમ દેખાય.
એ નથી દેખાડો તું.
હા, નકર દેખાય. જો આ બધી હવે તો હું લાઈટ હારું.
મને આજ તો હવાની ભેગી નથી ને મને હેત ઉપડો.
મને હવે ના, મને નાવા જવા દે. આ હો
કામ કે ઓય હા, હું તો આપણે બે ને બાંધે.
લાઈટ આવી ગઈ. ના ના, ધારી આમ લાઈટ આવી ગઈ નીતિન.
હાલો, વાંધો નહીં, તો આજનો વિડીયો પૂરો થાય. તમારી દેવલી સાથે મુલાકાત કર્યા પછી દેવી બેન, તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
એ મારો તો દી આખો ધડો ને મને નાવા જવા દે, મૂક હવે.
આવી જો બધા આવી જઈ નહીં આવે.